ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યે પોલીસ છે તેમના સામે જ મોરચો ખોલતા કહ્યું છે કે આ પોલીસવાળા રોજનો સિત્તેર હજાર રૂપિયા હપ્તો લે છે અને તેમના વિસ્તારમાં જુગારના અડ્ડા છે તે બંધ પણ નથી થતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. junagadh જિલ્લાના માણાવદરના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય arvind ladani પોલીસના સામે પડ્યા છે, કેમ કે મામલો છે તેમના મત વિસ્તારમાં જે પ્રકારે બાંટવા પોલીસ સ્ટેશન વિસ્તાર આવે છે, આ વિસ્તારમાં જે ક્લબો છે તે ધમધમી રહી છે અને પોલીસ છે આ ક્લબો પાસેથી સિત્તેર હજાર રૂપિયા રોજના ઉઘરાણું કરી રહી છે તેવા તેમના આરોપ છે. અને જે પ્રકારે તેમના વિસ્તારમાં આવી બદીઓ છે તે વધી રહી છે, પોલીસ તે ઓછી કે બંધ કરાવવાની જગ્યાએ પ્રોત્સાહન આપી રહી છે તેવા આરોપના સાથે આજ પોલીસના સામે તેમણે ધરણા કર્યા છે.
મિત્રો, તમારી રજૂઆત આજે મને કલાક પહેલા જ મળી, હું સીધો મારા ખેતરથી અહીં આવ્યો, પણ મને છેલ્લા બે દિવસથી આ ફોનમાં ક્યાંક ક્યાંક એવા સમાચાર આવતા હતા કે બાટવા અને માણાવદર પોલીસ સ્ટેશનની અંદર આવતા માણાવદર તાલુકાના ગામડામાં અને બે સિટીમાં ક્યાંક ક્યાંક હરતી ફરતી ક્લબ હાલે. આ ક્લબનું સેક્શન મારી પાસે વાત એ મુજબ એક દિવસનું સિત્તેર થી એસી હજારના સેક્શન વાળી ક્લબો અહીંયા હાલે. આ પોલીસ સ્ટેશન બે ની નીચે હાલે. અને મિત્રો, તમે જે કેસ કયો એમાં વાસ્તવિકતા એવી હોય મારા અનુમાન મુજબ કે ઓલા બધાને રમવાની છૂટ અને સરકારમાં તમારા કેસ કરીને આંકડા દેખાડી દે. એટલે આ બંને પોલીસ સ્ટેશનમાં મિલીભગતથી આ ધંધો હાલે છે, લોકો પાસેથી પૈસા ઉઘરાવે છે, જાહેરમાં નહીં પણ ખાનગીમાં કલબુ અકવે છે અને તમારી પાસે એન can ખોટા કેસ ઊભા કરી અને પોલીસ એનું કાર્યવાહી જીવિત રાખવા માંગે છે. મિત્રો, તમારી રજૂઆત આજે મને કલાક પહેલા જ મળી, હું સીધો મારા ખેતરથી અહીં આવ્યો, પણ મને છેલ્લા બે દિવસથી આ ફોનમાં ક્યાંક ક્યાંક એવા સમાચાર આવતા હતા કે બાટવા અને માણાવદર પોલીસ સ્ટેશનની અંદર આવતા માણાવદર તાલુકાના ગામડામાં અને બે સિટીમાં ક્યાંક ક્યાંક હરતી ફરતી ક્લબ હાલે. આ ક્લબનું સેક્શન મારી પાસે વાત એ મુજબ એક દિવસનું સિત્તેર થી એસી હજારના સેક્શન વાળી ક્લબો અહીંયા હાલે. આ પોલીસ સ્ટેશન બે ની નીચે હાલે. અને મિત્રો, તમે જે કેસ કયો એમાં વાસ્તવિકતા એવી હોય મારા અનુમાન મુજબ કે ઓલા બધાને રમવાની છૂટ અને સરકારમાં તમારા કેસ કરીને આંકડા દેખાડી દે. એટલે આ બંને પોલીસ સ્ટેશનમાં મિલીભગતથી આ ધંધો હાલે છે, લોકો પાસેથી પૈસા ઉઘરાવે છે, જાહેરમાં નહીં પણ ખાનગીમાં કલબુ અકવે છે અને તમારી પાસે એન can ખોટા કેસ ઊભા કરી અને પોલીસ એનું કાર્યવાહી જીવિત રાખવા માંગે છે.
આમ આ પોલીસ છે, આ પોલીસ છે તે અત્યારે મુશ્કેલીમાં મુકાઈ છે, કેમ કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે અને આ ધારાસભ્ય તેમના વિસ્તારમાં જે પ્રકારે આ દારૂ જુગારના ધંધા ચાલી રહ્યા છે, અસામાજિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે, તેના સામે મોરચો ખોલ્યો છે અને જે પ્રકારે હપ્તાનો આરોપ લાગ્યો છે તે હપ્તાના આરોપથી આ પોલીસ છે, પોલીસે ખુલાસા પણ હવે કરવા પડશે તે સ્વાભાવિક છે. જોઈએ હવે આ મામલે શું પોલીસ તરફથી ખુલાસો સામે આવે છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.